નમસ્કાર દર્શક મિત્રો, આજે Gujarat Vidhansabhaમાં ચોમાસા સત્રનો અંતિમ દિવસ હતો. સાંજે 5 વાગે ચોમાસું સત્ર પૂરું થયું છે. તો ગૃહમાં દિવસ દરમિયાન ઘણીવાર બે પક્ષો તરફથી આક્ષેપબાજીઓ કરવામાં આવી, નિવેદનબાજીઓ કરવામાં આવી. વિસાવદરના એમએલએ ગોપાલ ઇટાલિયા જ્યારે બોલવા ઊભા થયા ત્યારે તેમને જે મોરબીના જે એમએલએ છે કાંતિ અમૃતિયા દ્વારા ઇન્ટરપ્ટ કરવામાં આવ્યા હતા. તો હવે આજે આપણા વિડીયોમાં જોઈશું કે Gopal Italia, એમએલએ Jignesh Mevani અને Anant Patel દ્વારા શું પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો સૌપ્રથમ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, વિસાવદરના એમએલએ ગોપાલ ઇટાલિયાનો આ પ્રશ્ન છે. આ પ્રશ્ન કૃષિ મંત્રી રાઘવજી પટેલને પૂછવામાં આવ્યો છે. 86 નંબરનો આ પ્રશ્ન છે. ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યું છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ રાજ્યમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં છે કે કેમ? અને આ બાબતનો જવાબ રાઘવજી પટેલે આપ્યો છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ યોજનાની અમલીકરણ અંગેની કોઈ સૂચનાઓ પ્રસિદ્ધ થયેલી નથી. અને આ પછી ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવે છે કે જો હા તો છેલ્લા 2 વર્ષમાં જુનાગઢ તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કેટલા ખેડૂતોને આ યોજના હેઠળ કેટલી સહાય પૂરી પાડવામાં આવી છે? તો રાઘવજી પટેલ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે લાગુ પડતું જ નથી, કારણ કે જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે તેના અમલીકરણ માટે કોઈ સૂચના પ્રસિદ્ધ થયેલી જ નથી. હવે વાત કરીએ ગોપાલ ઇટાલિયા દ્વારા બીજો પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો છે અને આ પ્રશ્ન મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાને લઈને પૂછવામાં આવ્યો છે અને આ માટે મંત્રી જે છે આ વિભાગના તે છે ઋષિકેશ પટેલ. ગોપાલ ઇટાલિયા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ શિક્ષણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણમાં અભ્યાસ કરતા બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓના વિભાગ દ્વારા જે વાલીની આવક મર્યાદા વાર્ષિક રૂપિયા 6 લાખ હોય તેઓના સંતાનોને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ માટે સહાય આપવામાં આવે છે, તે હકીકત સાચી છે કે કેમ? તો આપણે જે ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રી છે ઋષિકેશ પટેલ, તેમના દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે હા. અને જો હા તો ગોપાલ ઇટાલિયા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે જો હા તો ઉક્ત યોજના માટે આવક મર્યાદામાં વધારો કરવા છેલ્લા 2 વર્ષમાં કેટલી અરજીઓ વિભાગને મળી છે? તો વિભાગને કુલ છેલ્લા 2 વર્ષમાં 11 અરજીઓ મળેલી છે. ત્રીજો પ્રશ્ન ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યો કે ઉક્ત મળેલ અરજીઓ પરત્વે શી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે? તો ઋષિકેશ પટેલ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ આવક મર્યાદા વધારવાની બાબત નીતિ વિષયક હોય, તમામ પાસાઓ ધ્યાને લઈને અરજીઓ પરત્વે નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે વાત કરીએ કે ગોપાલ ઇટાલિયા દ્વારા એક ત્રીજો પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો છે.
ત્રીજો પ્રશ્ન, એનો ક્રમાંક છે 227મો અને આ પ્રશ્ન પણ ઋષિકેશ પટેલ, એટલે આપણા આરોગ્ય જે વિભાગ છે તે ઋષિકેશ પટેલ પાસે છે, તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે ગોપાલ ઇટાલિયા દ્વારા કે તારીખ 31/7/2025ની સ્થિતિએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની અમદાવાદ અને સુરતની સિવિલ હોસ્પિટલમાં આઉટસોર્સના કર્મચારીઓની સંવર્ગવાર સંખ્યા કેટલી છે? અહીં દર્શક મિત્રો આપને જણાવી દઈએ કે હંમેશાથી કોંગ્રેસ હોય અને આ બીજા અન્ય પણ જેટલા પણ પક્ષો રહ્યા છે તે ગુજરાત સરકારની જે આઉટસોર્સિંગની જે નીતિ છે તેના વિરોધમાં રહ્યા છે. માટે ગોપાલ ઇટાલિયાએ જે આઉટસોર્સના કર્મચારીઓની સંખ્યા પૂછી છે અમદાવાદ અને સુરતની સિવિલ હોસ્પિટલમાં. તો આપણે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જવાબ આપ્યો છે કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આઉટસોર્સિંગના કર્મચારીઓની સંખ્યા જે છે વહીવટી 3માં, વર્ગ 3માં જે 113 છે, વર્ગ 3 પેરામેડિકલમાં 490 છે, વર્ગ 4માં 1605 છે, સિક્યુરિટી ગાર્ડ અને સુપરવાઇઝરમાં 523 છે. આ જ સંખ્યા નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે જે છે વર્ગ 3 વહીવટીમાં 174, વર્ગ 3 પેરામેડિકલમાં 220, વર્ગ 4માં 620 અને સિક્યુરિટી ગાર્ડ અને સુપરવાઇઝરમાં 206 છે. પછી ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યું છે કે ઉક્ત આઉટસોર્સ પર કામ કરતા કર્મચારીઓના પગાર પેટે નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન ઉક્ત શહેરવાર કુલ ખર્ચ કેટલો થયેલ છે? તો ઉક્ત આઉટસોર્સ પર કામ કરતા કર્મચારીઓના પગાર પેટે નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન શહેરવાર કુલ નીચે મુજબનો ખર્ચ થયેલ છે. તો આ જે ખર્ચ એમના દ્વારા મૂકવામાં આવ્યો છે, તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે ઉક્ત આઉટસોર્સ પર કામ કરતા કર્મચારીઓના પગાર પેટે નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન અમદાવાદ અને સુરતમાં એમણે ખર્ચની વિગત આપી છે. તો અમદાવાદમાં 75,47,88,212 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, જ્યારે સુરતમાં 33,60,07,909નો ખર્ચ કરવામાં આવ્યો છે. આ પછી ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યું છે કે ઉક્ત કુલ ખર્ચ પૈકી કેટલી રકમ સંવર્ગવાર કર્મચારીઓને પગાર પેટે ચૂકવવામાં આવી અને એજન્સીને સર્વિસ ચાર્જ પેટે ચૂકવવામાં આવી? તો સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં આજે બાયફર્કેશન જે એમના દ્વારા આપવામાં આવ્યું છે, તો વર્ગ 3 વહીવટીમાં પગાર પેટે ચૂકવાયેલી રકમ જે છે તે 3,02,83,114 છે, જ્યારે એજન્સીને સર્વિસ ચાર્જ પેટે ચૂકવાયેલ રકમ 11,61,000 છે. અલગ અલગ વર્ગમાં જેમ કે વર્ગ 3 પેરામેડિકલમાં આ રકમ છે 12,68,06,393, તો એજન્સીને 48,64,907 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. વર્ગ 4માં તે જ રકમ છે 33,92,06,929, તો એજન્સીને 1,30,15,808 ચૂકવવામાં આવ્યા છે. સિક્યુરિટી ગાર્ડ સુપરવાઇઝરમાં આ જ રકમ જે છે 11,92,07,340 છે, તો એજન્સીને 24,68,088 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. આમ કુલ જે ખર્ચ છે તેમાં 61,55,03,756 છે, તો એજન્સીને 2,15,10,330 ચૂકવવામાં આવ્યા છે. આવું જ બાયફર્કેશન આ જે હતું ઉપરનું તે અમદાવાદની જે સિવિલ હોસ્પિટલનું છે. હવે આરોગ્ય મંત્રી દ્વારા નવી સિવિલ હોસ્પિટલ સુરતનો ખર્ચો આપવામાં આવ્યો છે, તો વર્ગ 3 વહીવટી માટે પગાર પેટે ચૂકવાયેલ રકમ જે છે નવી જે સિવિલ હોસ્પિટલ સુરતમાં 4,33,94,579 છે, તો એજન્સીને 17,37,588 કરોડ ચૂકવવામાં આવ્યા છે. વર્ગ 3 પેરામેડિકલમાં 5,99,25,847 જે રૂપિયામાં ચૂકવણી કરવામાં આવી છે, તો એજન્સીને સામે 23,99,527 ચૂકવવામાં આવ્યા છે. વર્ગ 4ને 13,10,98,674 ચૂકવવામાં આવ્યા છે, તો સામે એજન્સીને 52,49,401 ચૂકવવામાં આવ્યા છે. અને સિક્યુરિટી ગાર્ડ સુપરવાઇઝરને 4,09,46,850 ચૂકવવામાં આવ્યા છે, તો અહીંયા એજન્સીને 4,095ની ચૂકવણી કરવામાં આવી છે. આમ કુલ જે રકમ છે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે 27,53,65,950નો છે, જેમાંથી એજન્સીને 93,90,611 ચૂકવવામાં આવ્યા છે. હવે વાત કરીએ વડગામના એમએલએ Jignesh Mevani ની, તેમના દ્વારા પણ સવાલ પૂછવામાં આવ્યો છે અને આ સવાલ જે છે તે કુબેર ડિંડોર જે શિક્ષણ મંત્રી છે તેમને પૂછવામાં આવ્યો છે. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે સત્તામંડળનું મંજૂર જે મહેકમ છે તે બાબતે Jignesh Mevani એ આ પ્રશ્ન તેમના દ્વારા પૂછવામાં આવ્યો છે. પ્રશ્ન એમના દ્વારા પૂછવામાં આવ્યો છે કે તારીખ 31/7/2025ની સ્થિતિએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવિધ સત્તામંડળની બોર્ડ અને ઓફ મેનેજમેન્ટ અને એકેડેમિક કાઉન્સિલનું સંવર્ગવાર મંજૂર મહેકમ કેટલું છે? તો એ આંકડા આપ્યા છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા કે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં કુલ 18 સભ્યો છે, જ્યારે એકેડેમિક કાઉન્સિલમાં કુલ 118 સભ્યો છે. આ પછી પૂછવામાં આવ્યું છે કે ઉક્ત સ્થિતિએ ઉક્ત મંજૂર મહેકમ પૈકી કેટલી જગ્યાઓ કેટલા સમયથી ખાલી છે? તો ખાલી જગ્યાઓનો પણ જવાબ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે કે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં જે ખાલી જગ્યા છે 8 છે, ક્યારથી ખાલી છે તેની તારીખ પણ 4/2/2024, પછી ક્રમ બીજો એમાં 2 જગ્યા ખાલી છે 30/7/2024થી અને બીજી 2 જગ્યાઓ ખાલી છે જે 2/12/2024થી ખાલી છે. અને એકેડેમિક કાઉન્સિલની આ જે 45 જગ્યાઓ ખાલી છે તે 2/12/2024થી ખાલી છે. ઉક્ત ખાલી જગ્યાઓ ખાલી રહેવાના કારણો કેમ છે? તો જવાબ આપ્યો છે કુબેર ડિંડોર દ્વારા કે યુનિવર્સિટી ટીચર્સની નિમણૂક અંગેના એડિશનલ ક્રાઇટેરિયા ધ્યાને લેવા માટે સ્ક્રુટિની કમિટીનો અહેવાલ મળેલ ન હોવાના કારણે આ જગ્યાઓ ખાલી છે અને ઉક્ત ખાલી જગ્યાઓ ક્યાં સુધીમાં ભરવામાં આવશે? તો ખાલી જગ્યાઓ સત્વરે ભરવામાં આવશે. આમ કુબેર ડિંડોર દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તામંડળનું જે મંજૂર મહેકમ છે તેને લઈને આ જવાબ આપવામાં આવ્યા છે અને સરકાર દ્વારા બાહેધરી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન પર વિધાનસભામાં કે ખાલી જગ્યાઓ સત્વરે ભરવામાં આવશે. હવે વાત કરીએ વાંસદાના એમએલએ અનંત પટેલની, તો તેમના દ્વારા પણ આજે ગૃહમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તેમના દ્વારા Anant Patel દ્વારા આદિજાતિ વિકાસ મંત્રીને આ જે પ્રશ્ન છે તે પૂછવામાં આવ્યો છે. વાત કરીએ પ્રશ્નની, તો 31/7/2025ની સ્થિતિએ ગીર, બરડા અને આલેચના જંગલોના નેસ વિસ્તારોમાં રહેતા રબારી, ભરવાડ અને ચારણ જાતિના પરિવારોને 26/10/56ની સ્થિતિએ વસવાટ કરતા કુટુંબો અને તેમના વારસદારો નક્કી કરવા 4/8/2020ના રોજ કમિટીની રચના કરવામાં આવેલ છે, તે હકીકત સાચી છે? તો આદિજાતિ વિકાસ મંત્રી કહે છે કે હા, હકીકત સાચી છે. પછી અનંત પટેલ સવાલ પૂછે છે કે જો હા, તો ઉક્ત કમિટીની મુદત કેટલા સમયની છે? તો ઉક્ત કમિટીની મુદત 3 માસની નિયત કરવામાં આવેલ હતી, જેમાં વખતો વખત મુદતમાં 30/9/2024 સુધી વધારો કરવામાં આવેલ હતો. પછી ત્રીજો પ્રશ્ન પૂછવામાં આવે છે અનંત પટેલ દ્વારા કે ઉક્ત સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં ઉક્ત કમિટી દ્વારા નક્કી કરવામાં આવેલ વારસદારો પૈકી ખોટા વારસદારોના કુટુંબ હોવાની ફરિયાદો મળી? તો સરકાર સામે જવાબ આપે છે કે હા, ખોટા વારસદારો અને જે ખોટા વારસદારો પૈકી ખોટા જે કુટુંબ હોવાની ફરિયાદ મળી છે તે એક જ મળી છે સરકારને. તો ઉક્ત મળેલ ફરિયાદો અન્વયે શું કાર્યવાહી કરવામાં આવી? તો અરજદારશ્રીને જવાબ પાઠવી ફરિયાદનો નિકાલ કરવામાં આવેલ છે. આમ Gopal Italia, Jignesh Mevani અને Anant Patel દ્વારા જે સમસ્યાઓ છે અલગ અલગ વિભાગોની તેને લઈને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે વિધાનસભા હોય કે સંસદ, એ કોઈ પણ પક્ષ હોય તેનું નોટિસ બોર્ડ નથી હોતું. વિધાનસભામાં આપણા જે એમએલએ છે તે એટલે એકઠા થાય છે કે કેમ કે તેઓ કાયદો બનાવી શકે અને સાથે જ જે સરકાર છે તેનું ઉત્તરદાયિત્વ નક્કી થઈ શકે. અને ઉત્તરદાયિત્વ કઈ રીતે નક્કી થાય છે? તો ઉત્તરદાયિત્વ આ રીતે પ્રશ્ન પૂછવાથી નક્કી થતું હોય છે. જનતાના પ્રશ્નો તમારે પૂછવા પડે છે, જેના કારણે જે હકીકતો છે, જે વહીવટમાં ચાલી રહી છે, જે સરકારમાં ચાલી રહી છે તે બહાર આવતી હોય છે. તો Gopal Italia, Jignesh Mevani અને અનંત પટેલના પ્રશ્નોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.